નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જિલ્લામાં ઉતરાયણનો આનંદ માતમમાં ફેરવાયો. સામલોદ ગામ નજીક પતંગના દોરાથી એક યુવકનું મોત, બીજા વ્યક્તિને 6 ટાંકા આવ્યા. ભરૂચમાં ઉતરાયણના તહેવાર દરમિયાન પતંગના દોરાથી થયેલી દુર્ઘટનાને એક પરિવારનો આનંદ માતમમાં ફેરવી નાખ્યો છે. સામલોદ નજીક નબીપુર વિસ્તારમાંથી પસાર થઈ રહેલા 32 વર્ષીય સંજય મૂળજીભાઈ પાટણવાડિયાનું પતંગના દોરાથી ગળું કપાઈ જવાની કરુણ મોત નીપજ્યું હતું. ગંભીર ઈજાગ્રસ્ત સંજયને તાત્કાલિક ભરૂચની સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, ત્યાં તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. આ ઘટના અંગે નબીપુર પોલીસે અકસ્માત મોતનો કેસ નોંધીને તપાસ શરૂ કરી છે. એક જ દિવસમાં અન્ય એક દુર્ઘટના દહેજના અટાલી ગામ નજીક બની છે, જ્યાં રણજીતભાઈને પતંગના દોરાથી ગળાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. તેમને પણ ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની ઈજાઓ પર 6 ટાંકા લેવામાં આવ્યા હતા. આ બંને ઘટનાઓએ ઉત્તરાયણના તહેવાર દરમિયાન પતંગના દોરાથી થતી દુર્ઘટનાઓની ગંભીરતા પર ફરી એકવાર સામે લાવી છે. આવી દુર્ઘટનાઓ રોકવા માટે ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ હોવા છતાં આવી ઘટનાઓ બનતી રહે છે, જે ચિંતાનો વિષય છે. Patvi Gujarati News reporter માંચ મોહસિન કારા.